હલો ખેડૂત મિત્રો, રાજકોટ બેડી માર્કેટિંગ યાર્ડમાં તમારું હાર્દિક સ્વાગત છે. આજે તારીખ ત્રણ સપ્ટેમ્બર બે હજાર પચીસ ને બુધવાર. તો આજે જોઈએ રાજકોટ બેડી માર્કેટિંગ યાર્ડના અનાજના ભાવ. તો મિત્રો, જો તમે અમારી યુટ્યુબ ચેનલમાં નવા હોય ને જો તમે અમારી યુટ્યુબ ચેનલ દ્વારા રાજકોટ બેડી માર્કેટિંગ યાર્ડના અનાજના ભાવ જો તમે દરરોજને માટે સાંભળવા માંગતા હોય અને જો તમે હજી સુધી અમારી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ નથી કરી તો અમારી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો, જેથી કરીને અમારા વિડીયોની નોટિફિકેશન છે તે દરરોજને માટે તમારા મોબાઈલ સુધી પહોંચતી રહે. અને હા મિત્રો, જો તમે અમારો વીડિયો ફેસબુક ઉપર જોતા હોય તો અમારા ફેસબુક પેજને પણ ફોલો કરી દેજો. અને હા મિત્રો, જો તમને અમારો વીડિયો સારો લાગે તો અમારા વિડીયોને લાઈક કરજો, કમેન્ટ કરજો, શેર કરજો અને ફોલો કરજો અને સબસ્ક્રાઈબ કરજો. અને હા મિત્રો, બેલના બટનને દબાવવાનું ભૂલતા નહીં. તો અત્યારે જોઈએ રાજકોટ બેડી માર્કેટિંગ યાર્ડના અનાજના ભાવ. તો મિત્રો, સૌ પ્રથમ આપણે જોઈએ કપાસ. કપાસના જે ભાવ છે તે ચૌદસો રૂપિયાથી લઈ પંદરસો ઇઠોતેર રૂપિયા છે. હવે જોઈએ ઘઉં લોકવન. લોકવન ઘઉંના જે ભાવ છે તે પાંચસો અઠ્યાવીસ રૂપિયાથી લઈ પાંચસો સિત્તેર રૂપિયા છે. હવે જોઈએ ઘઉં ટુકડા. ટુકડા ઘઉંના જે ભાવ છે તે પાંચસો બાવીસ રૂપિયાથી લઈ પાંચસો ઓગણએંસી રૂપિયા છે. હવે જોઈએ જુવાર સફેદ. સફેદ જુવારના જે ભાવ છે તે છસો રૂપિયાથી લઈ આઠસો પચીસ રૂપિયા છે. હવે જોઈએ જુવાર પીળી. પીળી જુવારના જે ભાવ છે તે ચારસો રૂપિયાથી લઈ પાંચસો રૂપિયા છે. હવે જોઈએ બાજરી. બાજરીના જે ભાવ છે તે ચારસો નવ રૂપિયાથી લઈ ચારસો સેતાલીસ રૂપિયા છે. હવે જોઈએ તુવેર. તુવેરના જે ભાવ છે તે એક હજાર દસ રૂપિયાથી લઈ તેરસો રૂપિયા છે. હવે જોઈએ ચણા પીરા. પીરા ચણાના જે ભાવ છે તે નવસો એકતાલીસ રૂપિયાથી લઈ અગિયારસો પાંચ રૂપિયા છે. હવે જોઈએ ચણા સફેદ. સફેદ ચણાના જે ભાવ છે તે સાત અગિયારસો એક રૂપિયાથી લઈ બે હજાર પંચ્યાસી રૂપિયા છે. હવે જોઈએ અડદ. અડદના જે ભાવ છે તે અગિયારસો એકતાલીસ રૂપિયાથી લઈ સોળસો બે રૂપિયા છે. હવે જોઈએ મગ. મગના જે ભાવ છે તે તેરસો રૂપિયાથી લઈ સત્તરસો પચીસ રૂપિયા છે.
હવે જોઈએ વાલ દેશી. દેશી વાલના જે ભાવ છે ત્રણસો પચાસ રૂપિયાથી લઈ એક હજાર દસ રૂપિયા છે. હવે જોઈએ સોરી. સોરીના જે ભાવ છે તે આઠસો રૂપિયાથી લઈ તેરસો સત્તર રૂપિયા છે. હવે જોઈએ વટાણા. વટાણાના જે ભાવ છે તે અઢારસો રૂપિયાથી લઈ પચીસો રૂપિયા છે. હવે જોઈએ કળથી. કળથીના જે ભાવ છે તે પાંચસો ચાલીસ રૂપિયાથી લઈ સાતસો વીસ રૂપિયા છે. હવે જોઈએ રાજમા. રાજમાના જે ભાવ છે તે આઠસો રૂપિયાથી લઈ સોળસો બત્રીસ રૂપિયા છે. હવે જોઈએ સિંગદાણા. સિંગદાણાના જે ભાવ છે તે તેરસો પચીસ રૂપિયાથી લઈ ચૌદસો ચાલીસ રૂપિયા છે. હવે જોઈએ મગફળી જાડી. જાડી મગફળીના જે ભાવ છે તે નવસો રૂપિયાથી લઈ અગિયારસો આડત્રીસ રૂપિયા છે. હવે જોઈએ મગફળી ઝીણી. ઝીણી મગફળીના જે ભાવ છે તે સાતસો અઠ્યાવીસ રૂપિયાથી લઈ એક હજાર ચાલીસ રૂપિયા છે. હવે જોઈએ તલી. તલીના જે ભાવ છે તે પંદરસો વીસ રૂપિયાથી લઈ ઓગણીસો સિત્તેર રૂપિયા છે. હવે જોઈએ એરંડા. એરંડાના જે ભાવ છે તે અગિયારસો રૂપિયાથી લઈ બારસો નવ્વાણું રૂપિયા છે. હવે જોઈએ અજમો. અજમાના જે ભાવ છે તે નવસો રૂપિયાથી લઈ બારસો વીસ રૂપિયા છે. હવે જોઈએ સુવાદાણા. સુવાદાણાના જે ભાવ છે તે નવસો સાઠ રૂપિયાથી લઈ બારસો રૂપિયા છે. હવે જોઈએ સોયાબીન. સોયાબીનના જે ભાવ છે સાતસો પિચોતેર રૂપિયાથી લઈ આઠસો સાસઠ રૂપિયા છે. હવે જોઈએ સિંગફાળા. સિંગફાળાના જે ભાવ છે તે નવસો એંસી રૂપિયાથી લઈ તેરસો રૂપિયા છે. હવે જોઈએ કારા તલ. કારા તલના જે ભાવ છે તે બત્રીસો એંસી રૂપિયાથી લઈ તેતાલીસો સોળ રૂપિયા છે. હવે જોઈએ લસણ. લસણના જે ભાવ છે તે છસો રૂપિયાથી લઈ નવસો પચાસ રૂપિયા છે. હવે જોઈએ ધાણા. ધાણાના જે ભાવ છે તે તેરસો સિત્તેર રૂપિયાથી લઈ ચૌદસો સિત્તેર રૂપિયા છે. હવે જોઈએ ધાણી. ધાણીના જે ભાવ છે તે તેરસો પચાસ રૂપિયાથી લઈ ચૌદસો એંસી રૂપિયા છે.
હવે જોઈએ વરિયાળી. વરિયાળીના જે ભાવ છે તે અગિયારસો રૂપિયાથી લઈ સત્તરસો રૂપિયા છે. હવે જોઈએ જીરું. જીરાના જે ભાવ છે તે એકત્રીસો પચાસ રૂપિયાથી લઈ પાંત્રીસો અગિયાર રૂપિયા છે. હવે જોઈએ રાઈ. રાઈના જે ભાવ છે તે તેરસો રૂપિયાથી લઈ સોળસો સાત રૂપિયા છે. હવે જોઈએ મેથી. મેથીના જે ભાવ છે તે આઠસો દસ રૂપિયાથી લઈ બારસો ચાલીસ રૂપિયા છે. હવે જોઈએ રાયડો. રાયડાના જે ભાવ છે તે અગિયારસો વીસ રૂપિયાથી લઈ બારસો પચાસ રૂપિયા છે. હવે જોઈએ રજકાનું બી. રજકાના બીના જે ભાવ છે તે એકસઠસો રૂપિયાથી લઈ સાત હજાર નવસો દસ રૂપિયા છે. હવે જોઈએ ગુવારનું બી. ગુવારના બીના જે ભાવ છે તે આઠસો એંસી રૂપિયાથી લઈ નવસો અગિયાર રૂપિયા છે. તો મિત્રો, આ હતા રાજકોટ બેડી માર્કેટિંગ યાર્ડના અનાજના ભાવ. તો મિત્રો, જો તમારે રાજકોટ બેડી માર્કેટિંગ યાર્ડના અનાજના ભાવ જો તમારે દરરોજને માટે અમારી યુટ્યુબ ચેનલ દ્વારા જો તમે સાંભળવા માગતા હોય અને જો તમે હજી સુધી અમારી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ નથી કરી તો અમારી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો, જેથી કરીને અમારા વિડીયોની નોટિફિકેશન છે તે દરરોજને માટે તમારા મોબાઈલ સુધી પહોંચતી રહે. અને હા મિત્રો, જો તમે અમારો વિડીયો ફેસબુક ઉપર જોતા હોય તો અમારા ફેસબુક પેજને પણ ફોલો કરી દેજો. અને હા મિત્રો, જો તમને અમારો વિડીયો સારો લાગ્યો હોય તો અમારા વિડીયોને લાઈક કરો, કોમેન્ટ કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો. અને હા મિત્રો, બેલના બટનને દબાવવાનું ભૂલતા નહીં. અમારો વિડીયો જોવા બદલ તમારો ખૂબ ખૂબ આભાર. ધન્યવાદ.